તો આજે કાનાજીની પૂજા કરી અને હું નીકળી ગઈ હતી ક્યાં જવા માટે એ બતાવું તમને.
જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. તો કેમ છો બધા? મજામાં? હેલો મમ્મીજી.
હા બેટા.
તો આજે અમે જઈએ છીએ ભુજ અને અત્યારે વાગે છે સવારના 8:30 અને પપ્પા બહુ જ લેટ કરે છે અને આપણે મોડું કરીએ ને તો જલ્દી કરો ને આ અમને તે અમને કેટલી ભાષણ કરે, પોતે મોડું કરે તો કાંઈ નહીં. વાહ, ક્યા ન્યાય હે, નહીં ક્યા અન્યાય હે. પપ્પા ગાડી સાફ કરી રહ્યા છે હવે અને મમ્મી હવે મમ્મી નથી નીકળતા, બેમાંથી એક તો એમ કરે જ છે મોડું. તો ગાઈસ, હવે અમે નીકળી ગયા છીએ ભુજ જવા માટે અને પપ્પા એમનો નાસ્તો લે છે, મસાલો. હા મમ્મીજી?
હા બેટા.
અને ગાઈસ, મને છે ને ચક્કર આવે પાછળ બેસું ને, એટલે તો હું આગળ બેઠી છું, મજા ના આવે મને. અને ક્યારેક ક્યારેક તો આગળ ના મજા આવે. ગાડી ચલાવવું તો કાંઈ ના થાય હો મમ્મી.
તો તું ગાડી જ ચલાવ ને.
પપ્પા ચલાવવા દે એમ છે કાંઈ ભેગા હોય તો.
ના પપ્પા ના.
શું કરે, દેવાંશુ હોય તો દઈ દે 100%.
હા, દેવાંશુ
ગમે ત્યાં દઈ દે, લે ચલાવ.
ચલાવ.
જો હોગા દેખા જાએગા.
સો ફાઇનલી હવે અમે ભુજ પહોંચી ગયા છીએ અને હવે અમે દાદીના ઘરે જઈશું પહેલાં, પછી મારી બેનના ઘરે ક્યુટ ક્યુટ નાની બબુ આવી છે એને જોવા જવાનું છે.
સો ગાઈસ, ફાઇનલી ભુજ આવી ગયા છીએ. અત્યારે વાગે છે 9:45. હે ને મમ્મીજી?
હા બેટા.
મમ્મીજી કહેશે, મમ્મીજી ના કે.
કે ને તું તાર મજા આવે.
બધાને એમ થશે સાસુ કોને મમ્મી કોને, કેમ કે સાસુને મમ્મીજી, મમ્મીને મમ્મીજી. સો ગાઈસ, આ છે અમારું શહેર ભુજ અને હવે અમે જઈએ છીએ મારા દાદીના ઘરે. દેખો ગાઈસ, દેખો, ભુજ આ ગયા હે. ભુજમાં બીજું કાંઈ ગમે કે ના ગમે, ભુજના નાસ્તા ઓ my God જોરદાર હોય.
શું રાખવું છે પણ તમે કામ કરો થોડુંક લ્યો પણ. હવે અમે જઈએ છીએ રસીફુઈના ઘરે. પપ્પા, ગાડી તમે હલાવો ને, ફાવશે ને? નકા હું હલાવી લઉં, ટેન્શન ના લેતા. બંધ કરું પણ તમે એસી તો કરો પપ્પા પેલે યાર,
મોરી ગરમી.
બહુ ગરમી થાય.
આજે નકર ઠંડક હોય.
દાદા, ઢીંગલાની ઉપર ઓલો જો દોરો હશે, ભલે એ હું આજે વેચવા વાળો હોય ને ટીંગાડે.
ઈ ભલે હોય. સાંજે કે તે ફોન કરી
સાહિલ આવશે ને.
રસી કેવી રસી.
તો ગાઈસ, મને જ્યુસ પીવું હતું એટલે થોડી વાર જ્યુસ પીવા ઊભા રહી ગયા.
ગાઈસ, તો આ મારી ક્યુટ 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 ભાંજી છે.
યાદ કંદુ હોય.
બબુ જેવો છે ઢીંગલો એનો.
હે ને ક્યુટ ક્યુટ.
મસ્ત ક્યુટ ક્યુટ એકદમ.
હા ગાઈસ, અહીંયા અમે બ્યુટી પાર્લર ખોલ્યું છે.
હોમ ડિલિવરી છે.
હોમ સર્વિસ, રીતિ હોમ સર્વિસ આવશે.
મારો વારો પછી આવશે.
એટલે અમે અહીંયા બ્યુટી પાર્લર ખોલ્યું છે. બાઈને આઈબ્રો કરાવવાનું.
અહીંયા બેસી જાય આ એમ.
તો રસીફુઈના ઘરે આવી ગયા છીએ આપણે. રસીફુઈ, શું કરો છો તમે?
સલાડ બનાવીએ છીએ.
સલાડ બનાવે છે રસીફુઈ. મમ્મીજી જો તૈયારી કરે છે પૂરીની, ચીતુફુઈ તેલ ગરમ કરે છે.
નામ કેવાય છે ચીકુ કોઈને રસી કોઈને.
હા, એટલે અમે શોર્ટ ફોર્મમાં કહીએ, આ રસીલા બેન છે, આ ચેતના બેન છે. પપ્પા ફોન જોઈ છે. કેમ છો ફુવા? હાય, હેલો દાદા. પપ્પા વઢે ફુવા હવે એટલે.
સાઠ રૂપિયાની પૂરી થઈ ને 60 રૂપિયા પાછો થઈ ગયો મેં.
બાઈ, દાદાને વસ્તી કરાવો. સો ગાઈસ, કેટલા સરસ સરસ રોઝ છે. Look at this. બહુ ધ્યાન રાખવું પડે હો. ધ્યાન ના રાખી તો ના મેળ પડે. કારીધી બેન, જો ઉમાંથી કેવી જો ગાડી ચડે હું આ ડુંગર ઉપર યાર.
મજા આવી આવે ને તેમાં ફોટા બહુ મસ્ત.
ફોટા સરસ આવે પણ આપણે બેને ક્યાં આવડે પણ હું આ ગાડી ચડાવતા ડુંગર ઉપર.
તને નહીં આવડે ને?
ના, મને ના આવડે. હાલ ને ક્યાંક જઈએ.
હાલ ફરી આવી જાય.
ક્યાં જવું હે?
ફરવા હાલી.
ફરવા હાલું હે? હાલો હાલીએ. તો ગાઈસ, હું ને રીધિ હવે ક્યાં કાંટો મારવા જઈએ છીએ.
અમારી અમારી બિલ્લો રાની.
ભુજમાં આવ્યા છીએ, બિલ્લોરાનીમાં. તો ભુજમાં આવીએ છીએ તો થોડીક તો રખડપટ્ટી બને જ.
રાઈટ ગાઈસ, સો ચલો.
Are you clicking me?
Yes baby.
जा रहे हैं हम लोग घूमने।
यस, हम लोग ऐसे जा रहे घूमने के लिए, पता नहीं कहाँ जाएंगे अभी।
या
अब ભુજના રસ્તા છે.
તે ગાડી મસ્ત આવડે ચલાવતા.
ઓહ રિદ્ધિ, હું સમજુ છું, હું સમજુ છું રિદ્ધિ, તું શું કહેવા માંગે.
હા, બસ બહુ વખાણ થઈ ગયા, આઈ નો. આ જો અમારે અહીંયાનું કોમન ભેંસ ના ગાય છે ને.
કાંઈ હતી યાર તું, ભેંસ ક્યાંથી આવી રિદ્ધિ?
સોરી બ્રો. હવે અમે જાય છીએ
એસે ही મતલબ એ અહીંયા કને કંઈક સારું ખાવા જેવું હશે.
ઘૂમ, પણ હું નહીં ખાઈ શકું તો તને નહીં ખાવા દઉં.
અચ્છા હા, નહીં ગાઈસ, હું ને રિદ્ધિ આવી ગયા છીએ હમીરસર જોવામાં છે. નાઈસ. ભુજમાં રખડવાનું ઘણું છે ગાઈસ, પણ અમારા આદિપુરમાં એટલું બધું નથી. કાલે રાતના જ મમ્મી કહે કે હાલો હવે આપણે ક્યાંક બેસવા જઈએ. પપ્પા કે ક્યાં બેસવું છે તારે? મુંદ્રા સર્કલે બેસવું છે. સો આને શાયદ તો હમીરસર તળાવ જ કહેવાય, પછી ખબર નહીં ગાઈસ, આઈડિયા નથી વધારે મને. જો ગાઈસ, અમે પીએ છીએ ચોકલેટ શેક.
અને હું બદામ શેક, કેમ કે મારો શ્રાવણ મહિનો છે.
વ્રત ચાલે છે રિધિબેન. જીજુ મળી ગયા તો એ વ્રત કરે છે. ઓ my God, ન કરે, હું તો નથી કરતી. ચાલે.
તું તો ઝીણી હોય ને, હું થોડી ઝીણી થઈ જાઉં એટલે કરું.
ઓ જીજુ તમારા માટે નથી કરતી કાને.
યસ,
સો ગાઈસ, અમે લોકો આવી ગયા છીએ ઘરે.
પહોંચી ગયા.
ચોકલેટ શેક પીધું, હમીરસર જોયું એન્ડ હવે રસીફુઈના ઘરે આવી ગયા છીએ આપણે.
યસ,
મસ્ત મસ્ત ખાવાનું છે રીધિ આજે તો. બોલ બોલ, શું શું બનાવ્યું રસીફુઈએ?
જો ચણાનું શાક મસ્ત રસાવાળું, દાળ ભાત અને પૂરી, ઢોકળા, શ્રીખંડ.
ઓહો ઓહો હો રિધિ, આ તો તારા લગ્ન કરી નાખ્યું એટલું બધું બનાવી દીધું.
<laughs> ના, મારા લગ્નમાં હજી રાખશું આપણે મસ્ત.
હજી મસ્ત રાખવું પડે.
જી, દેખ सकते हो આપ ગ્રીનરી.
ગાઈસ, કેટલું જોરદાર છે અહીંયા. આવા એરિયામાં ઘર હોય તો મજા પડી જાય હો.
બસ હવે અમે અમારી બિલ્લો રાનીને પાર્ક કરી અને
પાર્ક કરશું અમે, ક્યાં પાર્ક કરશું એ નથી ખબર,
અહીંયા કને આયરી.
જગ્યા હાલી ગઈ એ. ગાઈસ, ઉપરથી જો કેટલો સરસ વ્યૂ આવે છે આપણી બિલોરાની ઉપરી. રિદ્ધિબેન ખોલો, છત ઉપર એ સારું હોય. રિદ્ધિ, રિદ્ધિ
બિલકુલ બિલકુલ. હાલો ભલે મૈત્રી, ચલો.
આવજો. તો હવે અમે જઈએ છીએ ઘરે. હાલો આવજો રસી ફૂઈ. દાદા તમે અહીંયા જ રહો ને હવે. હાલો ફૂ આવજો. એ હા, શું કયો, શાંતિ ને? તો વાંધો નહીં. હાલો આવજો.
હા, હાલો.
હાલો, આવજો.
હાથી જા મામી, આવજો.
હા ગાઈસ, તો હવે અમે નીકળી ગયા છીએ. હવે પપ્પાના મામી છે, એમને અંજાર મૂકવાના છે. તો હવે અમે જઈએ છીએ અંજાર પહેલાં અને પછી ત્યાંથી આદિપુર. હવે મારા ભાઈને અમે સાઉ આપવા જઈએ છીએ, કેમ કે લાટ સાહેબ જમવા નતા આવ્યા, કામમાં હતા એટલે. અને પછી અમે નીકળી જઈશું આદિપુર જવા માટે. વેર is લાટ સાહેબ? અરે અરે અરે, જો જો, શરમાઈ ગયો,
હા, ઊભો ભાઈ તો લાવી.
શરમાઈ ગયો. देखो गाइस, प्रेम निकल गया. इतना प्रेम इतना सा था, देखो तो इतना बड़ा हो गया.
આ પુષ્પાભાઈને શું કહેવાના તો ભાઈ? પુષ્પાભાઈને શું કે?
ભુજ જ રહેવાના છે એમના સુપુત્ર સાથે. કા સાહિલ?
હો, હું અહીંયા રહી જાઉં છું એના.
કેમ કે મમ્મીને હાલતું નથી સાહિલ વગર.
જય માતાજી.
बाय बीड़ू, मिलते हैं रक्षाबंधन को. पैसे रेडी रखियो, वरना राखी नहीं बांधूंगी तेरे को. ગાઈસ, તો આપણું રાષ્ટ્રધ્વજ કેટલું સરસ લાગે છે. Oh my God, what a view! તો હવે અમે પહોંચી ગયા છીએ માધાપર. આ માધાપર છે ને?
RTO circle.
અચ્છા, સોરી સોરી ગાઈસ, આ છે આરટીઓ સર્કલ. મને કેમ ખબર પડે આપણે ક્યાં પહોંચ્યા? ગાઈસ, તો ये है हमारा આરટીઓ का સર્કલ.
રૂપિયાને બધા સારા.
હવે આવશે સ્મૃતિ વન. આજે હા, અચ્છા, ભુજિયો ડુંગર. જો ગાઈસ, આજે હું બહુ ઇંગ્લિશ બોલું છું. હા ને મમ્મી? એકદમ ઇંગ્લિશ બોલું છું ને હું. ગાઈસ, અહીંયા સેલ છે, પણ અત્યારે આપણી પાસે ટાઈમ નથી. સ્મૃતિ વન ગાઈસ કેવું છે ખબર નહીં, ગયા નથી અંદર, બટ બારેથી તો બહુ જોરદાર લાગે છે. તુમ્હારે સંગ ગાઈસ, કેટલું વાતાવરણ ખુલ્લું છે, વરસાદ આવે તો મજા આવે. હવે જોજો પપ્પા આગળ, પપ્પાની પરી જાય છે, દઈ ના દેતા. તો હવે પપ્પાના મામીને અહીંયા મૂકીને હવે અમે જઈશું આદિપુર. આ જો ખુશ્બુ બેન ઊભા છે. તો ગાઈસ, અત્યારે ભુજથી આવી ગયા છીએ અને વાગે છે 4:30. અને સિરિયસલી ગાઈસ, ક્લાયન્ટ આવી ગયા છે. ફટાફટ ચાય પી અને હું જઈશ. ગાઈસ, મારી દવા બને છે, દવા પીને પછી જાઉં, કેમ કે માથું દુખે છે મને. ગાઈસ, મારા ફ્રેન્ડ્સ આવી ગયા છે. આને પણ મેં જોયેલી જોયેલી લાગે છે ક્યાંક. હે બાબુ, આ બેન છે તારી?
ના.
અચ્છા, એવું છે. તો ક્યાં જોઈ છે મેં તને?
કોણ માસી ભેગા?
હે, મારી પાસે ત્રણ ત્રણ ફ્રેન્ડશિપ બેલ્ટ જો.
પાછું એક ડિફરન્ટ કલરનો છે.
હા, પિંક પિંક. વાહ વાહ.
બંધાતું નથી, ટૂંકું થાય સિયા તારા વાળ.
મારો હાથ બહુ મોટો છે ને?
તમારો પતલો છે, પણ અમે અમારી બેનપણીઓના માપથી કાપ્યો છે.
અચ્છા, એવું છે. એક કલાકથી લાઈટ નથી એટલે અમારા ક્લાયન્ટ અને જાનુબેન જઈએ છીએ સાસરે. હવે મારી એક્ટિવા આવે એટલે જઈએ. જાનુ, ધીમે ધીમે હો, ફગાવતી નહીં. હું એ ધીમી જઈશ, લાઈટ ક્યારે યાર. જો ટીવી ચાલુ કર. જાનુ.
ગાઈસ.
Full service. આખી સ્ટોરી કે જાનુ.
ગાઈસ, આજે તો બહુ ખરાબ હાલત થઈ ગઈ અમારી. લાઇટના લીધે અમારે આવું પડ્યું જીજુના ઘરે. હા, જીજુના ઘરે સલૂન બનાવી નાખ્યું છે. આજે આ દીદી બહુ હેરાન થયા છે.
સરખું મોઢું જોઈ લેજે. કયા દીદી?
મારી હાલત નથી બ્લોગ બનાવવાની. અને અમારા દીદી પણ બહુ ખરાબ હાલતમાં છે આજે.
હા, બતાડાય એમ નથી જાનુ.
હમ.
આપણે ફર્સ્ટ ટાઈમ નીકળ્યા ને ત્યારે અહીંયા આવવા જેવું હતું હો.
પહેલી વારમાં પાછું નહોતું વરવાનું.
ના, આપણે જ્યારે ફર્સ્ટ ટાઈમ લાઇટની વાટ જોઈને ત્યારે જ આવી જવા જોઈએ.
તો તમે અત્યારે ઘરે પહોંચી ગયા હોત. હા.
અને અમે વયા ગયા હોત.
અમે નહીં, ઓનલી you.
હા.
યાર, બધું સારું થઈ ગયું હોત.
મૈત્રી દીદીને ઇન્ક્લુડ નહીં કરવાની.
હા.
હા.
આજે તો જમીને આવીશ, કેમ કે સાસુ મમ્મી મહેસાણા ગયા છે.
અચ્છા.
એટલે કુછ કચરા ખાએંગે અભી આજ. હું આવવાની હતી, પણ હું છે ને 8 વાગ્યા પછી આવવાની હતી. મને એમ કે વાઘરી વિશે ક્યાં જાઉં ને કપડાં સવારથી પહેરીને તો મને મજા નથી આવતી. મને એમ કે ચેન્જ કરીશ, હવે કાંઈ નહીં થાય.
મારા કપડાં થઈ જશે, હાલો મારે પહેરેલા.
ગાઈસ, તો ફાઇનલી હવે નેલ આર્ટ અમે કરી લીધા છે. કેટલા હેરાન થયા જાનુ?
બહુ ખતરનાક.
હે ભગવાન, લાઇટના.
મારા મમ્મીનો ફોન નો આવ્યો છે, બહુ કહેવાય.
સારું કહેવાય. એક તો હા, આમના પપ્પાનો ફોન આવી ગયો છે.
મારા પપ્પાનો ફોન આવી ગયો.
બસ, ડન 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 કરો તો બે હાથ. Oh my God. So guys, finally અમારા ક્લાયન્ટને thank you so much અને જાનુ, તને પણ thank you so much.
Bye bye guys. હવે એજી ઓજી તૈયાર થાય છે અને હું તો તૈયાર જ છું. મારા ક્લાયન્ટ જસ્ટ ગયા છે અને હવે અમે થોડુંક નાસ્તો કરશું અને ઘરે જાશું. અને મને એટલી નીંદર આવે છે, કાલે સવારે ક્લાયન્ટ છે અર્લી મોર્નિંગ 6 વાગે. અને આજે જે લાઇટે કર્યું છે ને, સિરિયસલી ગાઈસ, અને ક્લાયન્ટ પણ એટલા સારા હતા કે એમને પેશન્સ રાખ્યું, નહીં તો કોઈ પણ પેશન્સ ના રાખે. લાઇટ આવ જાઓ આવ જાઓ. અમે 4:30ના બેઠા હતા કરવા, હા, 4, 4:30ના બેઠા હતા અને 8 વાગીને લાઇટ કમ્પ્લીટ થયા એ ત્યારે જ્યારે આમના ઘરે આવ્યા, નહીં તો હજી બી નેલ આર્ટ ના થાય. માથું દુખી આવ્યું હોય. ફટાફટ નાસ્તો કરીને મેરે કો ये घर पे છોડ દેંગે. દેવાંશ તો એજી ઓજી મને પૂછી લીધું, તને ક્યાં જવું છે, શું ખાવું છે? તો મેં પણ કહી દીધું મને ઓનેસ્ટમાં ખાવું છે અને રાધનપુર બાજુ છે ત્યાં. અને હવે કહે છે કે ના ના, ત્યાં ન જવાય. તો પૂછતા ના હો તો અહીં માળિયા બાજુ પૂછતા ના હો તો લઈ જવું હોય ને એને.
માળિયા હે રાધનપુર. એનું નક્કી સાઉથ ઇન્ડિયન ખાવા માટે કેરલા થોડી જવાય.
કેરલા જવાય, લઈ જવું હોય તો જવાય હો. હાલો, હવે મને ઘરે જવું છે.
ઠીક છે, ઠીક છે.
શું ગાઈસ, મને બહુ ભૂખ લાગી છે અને મને ઘરે જઈને સુઈ જવું છે, કેમ કે કાલે ઓર્ડર છે.
ઠીક છે, ઠીક છે.
તો ક્યુટ ક્યુટ બબુ બતાડું તમને. ગાઈસ, એજી ઓજી ચલાવતા નથી હો બાઈક. દેવાંશુ
40 45 હાલે એમ ચલાવી.
ઉડાડો છો યાર,
40 45 થોડી ઉડાડી ગઈ.
ઉડાડવી જ કહેવાય. અહીંયા ભીડ જોવો guys, oh my God. Guys, આ રવિવારની ભીડ છે. Oh my God, look at this guys, આટલી બધી ભીડ. ઓ my God, બહુ ટ્રાફિક છે. અને સન્ડે છે તો બધા છુટ્ટીમાં છે, પોલીસ વાળા બી છુટ્ટીમાં.
તારીખે ચાલુ થવાનું હતું.
હા,
છે નથી, 1 તારીખના થવાનું હતું, એકે પણ થવાનું જ નથી.
યસ યસ ગાઈસ, આ મેળો પહેલી તારીખના થવાનો હતો, બટ મને એમ લાગે છે આ લોકોને જ્યારે નીવ રાખીને ત્યારે મહારાજને પૂછ્યું નહીં હોય. આપણે તો ગુજરાતી, આપણે તો મહારાજને પૂછીને જ કરવાનું.
થઈ ગયા લાગે.
હા, પાર્ટી એ લોકોની ઉઠી ગઈ છે અને ઘણા બધા મેળો જોવા આવે છે અને હાલ્યા જાય છે. ચલો આવજો, ટાટા બાય બાય.
બાય. જવા દો, જવા દો, જવા દો.
કેમ એમ નહીં કહેવાનું હો.